જય શ્રી હરિ દોસ્તો, હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે, પરંતુ આ બધામાં પ્રથમ અને મૂળ એકાદશી ગણાય છે ઉત્પન્ના એકાદશી. આ એકાદશી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. માન્યતા છે કે આ દિવસના વ્રતથી તમામ દુઃખોનો નાશ થાય છે અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વર્ષ બે હજાર પચીસમાં ઉત્પન્ના એકાદશી પંદર નવેમ્બર શનિવારના દિવસે આવશે. આ તિથિ રાત્રે બાર વાગ્યાના ઓગણપચાસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે સોળ નવેમ્બરના રાત્રે બે વાગ્યાને સાડત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. આ દિવસે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અને વિષકુંભ યોગ રહેશે. પૂજા માટે સર્વોત્તમ સમય રહેશે અભિજીત મુહૂર્ત, સવારે અગિયાર વાગ્યાને ચુમ્માલીસ મિનિટથી બાર વાગ્યાને સત્યાવીસ મિનિટ સુધી. ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે ઉત્પન્ના એકાદશીનું વ્રત કરવા વડે પાપો નાશ થાય છે અને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત દ્વારા માત્ર આત્માની શુદ્ધિ જ નથી આપતું, પરંતુ પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. જે વ્યક્તિ આ વ્રત કરે છે તેના જીવનમાં ભગવાન વિષ્ણુજીની કૃપા સાથે સકારાત્મકતા અને માનસિક શાંતિ રહે છે. સતયુગમાં આ છે કથાની શરૂઆત. સતયુગમાં એક ભયંકર અસુર હતો, નામ મૂરદૈત્ય. તે શક્તિશાળી અને વીર હતો, પરંતુ પોતાની શક્તિનો દુરુપયોગ કરીને તેણે ઇન્દ્રદેવ સહિત અનેક દેવતાઓને પરાજિત કરી દીધા. અંતે તેણે ઇન્દ્રલોક પર કબજો મેળવી લીધો. દેવતાઓ અત્યંત વ્યથિત થઈને ભગવાન શિવ પાસે મદદ માગવા ગયા. ભગવાન શિવે કહ્યું, તમે ત્રણેય લોકના સ્વામી ભગવાન વિષ્ણુની શરણમાં જાઓ. દેવતાઓની વિનંતી સાંભળી ભગવાન વિષ્ણુ ચંદ્રવતી નગરી તરફ પ્રસ્થાન કર્યું, જ્યાં મૂર દૈત્યનું રાજ્ય હતું. યુદ્ધ શરૂ થયું. એક બાજુ ભગવાન વિષ્ણુ અને બીજી બાજુ મૂર દૈત્ય પોતાની વિશાળ સેના સાથે. વિષ્ણુજીએ પોતાના ચક્ર અને ગદા વડે રાક્ષસોની સેનાનો નાશ કર્યો, પરંતુ મૂર પર કોઈ અસ્ત્રનો અસર ન થયો. તેની શક્તિ અપરંપાર હતી. યુદ્ધ દસ હજાર વર્ષો સુધી ચાલ્યું. અંતે થાકેલા વિષ્ણુજીએ હેમવતી ગુફામાં વિશ્રામ માટે ગયા. મૂર દૈત્ય ભગવાન વિષ્ણુજીનો પીછો કરતા કરતા ગુફા સુધી પહોંચ્યો. ત્યાં હુમલો કરવા તૈયાર થયો, પરંતુ એ જ ક્ષણે વિષ્ણુજીના દિવ્ય શરીરમાંથી એક તેજસ્વી કન્યા પ્રગટ થઈ. તે હતા વિષ્ણુજીની યોગમાયા દેવી ઉત્પન્ના. દેવી હાથમાં અસ્ત્ર-શસ્ત્ર ધારણ કરીને મૂર પર આક્રમણ કરે છે અને ભયંકર યુદ્ધ બાદ તેનો શિરોહસ્ત સેહન કરે છે. તેના વધ પછી આખું બ્રહ્માંડ પ્રફુલ્લિત થઈ ગયું. દેવતાઓએ સ્તુતિ કરી, જય દેવી એકાદશી.
જ્યારે ભગવાન વિષ્ણુજી જાગ્યા ત્યારે તે દેવીને જોયા અને પૂછ્યું, તમે કોણ છો? દેવી બોલ્યા, હે પ્રભુ, હું તમારી યોગમાયા છું. તમારા રક્ષણ માટે ઉત્પન્ન થઈ છું. વિષ્ણુજી પ્રસન્ન થઈ બોલ્યા, માતે, માંગો જે વરદાન ઈચ્છો. દેવી બોલ્યા, પ્રભુ, મને એવો આશીર્વાદ આપો કે જે મારા નિમિત્તે વ્રત કરે તેના તમામ પાપ નાશ પામે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય. ભગવાન વિષ્ણુજીએ આશીર્વાદ આપ્યા, તમે એકાદશી તરીકે વિશ્વમાં પ્રસિદ્ધ થશો. જે મનુષ્ય અથવા દેવતા તમારું વ્રત કરશે તે તમારા સમાન પુણ્ય પામશે અને વ્રત સર્વોત્તમ રહેશે. આ રીતે દેવી ઉત્પન્નાના જન્મ સાથે એકાદશી તિથિની શરૂઆત થઈ. આ દિવસ આધ્યાત્મિક જાગૃતિ, શક્તિ અને પાપ વિનાશનો પ્રતીક છે. જે ભક્ત ઉત્પન્ના એકાદશીનું વ્રત કરે છે, ભગવાન વિષ્ણુજીની આરાધના કરે છે, તેના જીવનમાં કદી અંધકાર રહેતો નથી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી હરિ, જય દેવી એકાદશી. ધન્યવાદ.